જૂનાગઢની વિસાવદર વિધાનસભા પેટાચૂંટણીમાં કોંગ્રેસની કારમી હાર બાદ રાજકીય વાતાવરણ ગરમાયું છે. ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ જાહેર થયેલ પરિણામોમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ જીત મેળવી, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા હારી ગયા. આ હારથી અકળાયેલી કોંગ્રેસે સત્તાધારી ભાજપનો વિરોધ કરવાને બદલે આપ વિરુદ્ધ આકરા પ્રહારો શરૂ કર્યા છે. કોંગ્રેસના નેતાઓ આપને વિપક્ષની ભૂમિકા છીનવનારી પાર્ટી તરીકે ગણાવી રહ્યા છે અને અવારનવાર આપ વિરુદ્ધ બફાટ કરી રહ્યા છે. આ મુદ્દે આપના ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામે તીખી પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું, કોંગ્રેસે પોતાની હારનું સ્વનિરીક્ષણ કરવાને બદલે આપ પર આરોપો લગાવવાનું શરૂ કર્યું છે. વિસાવદરના લોકોએ આપને મત આપીને બતાવ્યું કે તેઓ બદલાવ ઈચ્છે છે. કોંગ્રેસ ભાજપની બી ટીમ બનીને કામ કરે છે, જેનો ખુલાસો આ હારથી થયો છે. પ્રવીણ રામે વધુમાં કહ્યું કે આપ ગુજરાતમાં વિપક્ષ તરીકે સરકારની નિષ્ફળતાઓ ઉજાગર કરવાનું ચાલુ રાખશે. કોંગ્રેસનું વલણ લોકશાહીને નબળી પાડે છે. અમે ગુજરાતની જનતાના હિતો માટે લડતા રહીશું, એમ તેમણે ઉમેર્યું. આ ઘટનાક્રમથી ગુજરાતના રાજકારણમાં આપ અને કોંગ્રેસ વચ્ચેનો સંઘર્ષ વધુ તીવ્ર બન્યો છે.
વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની ભવ્ય જીત બાદ કોંગ્રેસના નેતાઓ વિપક્ષની ભૂમિકામાં ભાજપનો વિરોધ કરવાની જગ્યાએ આમ આદમી પાર્ટીનો વિરોધ કરી અને પોતાની જવાબદારી અને પોતાની ભાન ભૂલ્યા હોય એવું લાગે છે. કારણ કે તાજેતરની અંદર લલિત કગથરાએ એવું બયાન આપ્યું કે આમ આદમી પાર્ટી તો એક તણખલું છે, પણ એ લલિત કગથરાને ખબર નહીં હોય કે આ તણખલું જ આવનારા દિવસોમાં તમારી કોંગ્રેસને ભસ્મીભૂત કરી નાખશે. સાથે સાથે લાલજીભાઈ દેસાઈએ એવું કીધું કે આ તો બે ટકાવાળી પાર્ટી છે, આ તો સાવરણાના બધા જે કંઈ પણ સળિયા છે વિખાઈ ગયા છે. ત્યારે એ લાલજીભાઈ દેસાઈને યાદ કરાવવા માગું કે તમારા પ્રદેશ નેતા પરેશભાઈ ધાનાણીએ એકવાર જાહેરમાં બયાન આપેલું છે કે આ સાવરણા જે છે એમને એટલો બધો વાગ્યો કે અમારા વાહા હોજી ગયા છે. તો એ બયાન પણ લાલજીભાઈએ યાદ કરવું જોઈએ. અને પરેશભાઈ ધાનાણીએ એવું કીધું કે આમ આદમી પાર્ટી એ ભાજપનું બગલ બચ્ચું છે, ત્યારે એમને પણ હું કહેવા માગું કે વિસાવદરની ચૂંટણીમાં સાયોના હોટલમાં કોણ કોનું બગલ બચ્ચું હતું એ આખી ગુજરાતની જનતાએ જોયું છે. એટલે કોંગ્રેસના નેતાઓને મારી સલાહ છે કે વિપક્ષની ભૂમિકામાં છો તમે, વિપક્ષની ભૂમિકામાં રહી અને સત્તા પક્ષ એટલે કે બીજેપીનો વિરોધ કરો. તમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરીને સમગ્ર ગુજરાતની જનતાને એવું સાબિત કરી રહ્યા છો કે તમે બીજેપીની સાથે છો અને બીજેપીને મજબૂત કરવામાં સમગ્ર કોંગ્રેસ કામે લાગી છે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.